જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું DIPU KITCHEN-માં. તો આજે આપણે બનાવવાના છીએ bateka nu rasavalu shak, જે ગુજરાતી સ્ટાઇલથી અને ખૂબ જ સરળ રીતે આપણે bateka nu shak બનાવશું. તો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એના માટે મેં મીડિયમ સાઇઝના ત્રણ બટેકા લઈ લીધા છે, જેને આપણે છાલ કાઢી નાખશું. છોલણિયાની મદદથી આપણે આવી રીતે છાલ કાઢી નાખવાની. જો આવી રીતે તો આપણે ત્રણેય બટેકાની છાલ કાઢી નાખી છે. હવે આપણે કટ કરી નાખશું. તો આપણે ખાલી bateka nu shak કરવાના છીએ, એટલે એના ફાડા મતલબ મોટા રાખવાના, બહુ મીડિયમ સાઇઝના રાખવાના છે, બહુ નાના નહીં કરવાના. જો સાઇઝમાં મોટા રાખવાના. જો આવી રીતે તમારે ઉતાવળ હોય તો એકારે બટેકું આવી રીતે કટ કરી નાખવાનું. ઝાઝા મહેમાન આવ્યા હોય તો એવી રીતે ફટાફટ કટ થઈ જાય. તો જો આપણે બધા બટેકા કટ થઈ ગયા છે. હવે એમાં આપણે પાણી નાખી દઈશું. ત્યારબાદ ગેસ ઓન કરી નાખવાનો, કુકર મૂકી દઈશું. ત્રણ પાવડા તેલ નાખીશું. તો આપણું તેલ ગરમ થવા દેવાનું છે. તો જો તેલ ગરમ થઈ જાય ત્યારબાદ થોડીક રાઈ નાખીને ચેક કરી લેવાનું. એવું લાગે કે નહીં તેલ આવી ગયું છે, આ ટાઈપનું થઈ જાય એટલે રાઈ નાખી દેવાની. રાઈ બધી ફૂટવા દેવાની પહેલાં. આપણી રાઈ ફૂટી જાય ત્યારબાદ જ હંમેશા જીરું નાખવાનું. તો જો રાઈ આપણી ફૂટવા લાગી ત્યારબાદ જીરું નાખી દેવાનું. ત્યારબાદ વઘાણી નાખી દેવાની અને આપણે કટ કરેલા બટેકા નાખી દેવાના. પહેલાં પાણી કાઢી નાખવાનું, ત્યારબાદ બટેકા નાખી દેવાના આવી રીતે. ત્યારબાદ આપણે મિક્સ કરી લઈશું સરસ રીતે. અને હવે આપણે એક મિનિટ જેવું રહેવા દઈશું. જો એક મિનિટ જેવું થઈ ગયું છે, તેલ સાઈડમાં આવી ગયું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, તમારા ઘરે જે રીતે ખારું મોળું ખાતા હોય તે પ્રમાણે નાખવાનું. ત્યારબાદ ધાણા જીરું પાવડર, ત્યારબાદ હળદર નાખવાની અને સહેજ અમથો ગરમ મસાલો નાખવાનો. તો ગરમ મસાલો ના નાખવો હોય તો ઓપ્શનલ છે. પછી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે એક મિનિટ જેવું રહેવા દેવાનું છે.
તો જો એક મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ સાઈડમાં સરસ આવી ગયું છે. ત્યારબાદ લસણ વાટેલું, લાલ મરચું નાખી દેવાનું અને મિક્સ કરી નાખવાનું. તો મેં પહેલાં વઘાર કર્યો ત્યારે એક મિનિટ રહેવા દીધું હતું. ત્યારબાદ મસાલો નાખીને એક મિનિટ અને મરચું નાખીને પણ હવે આપણે એક મિનિટ રહેવા દઈશું. તો એવી રીતે એક એક મિનિટનો વચ્ચે ગેપ રાખેલો છે મેં. જો આમાં પણ એક મિનિટ જેવું રહેવા દીધું ને તેલ સાઈડમાં આવી ગયું. ત્યારબાદ પાણી નાખી દેવાનું. પાણી તમારે જે રીતે રસો રાખવો હોય તે રીતે નાખવાનું. હું એક ગ્લાસ જેવું નાખું છું, અત્યારે મેં પોણો ગ્લાસ નાખ્યો. હજી પાણી નાખવાની જરૂર છે થોડીક, તો હું થોડુંક અમથું પાણી હજી નાખીશ. તો એવી રીતે મેં પોણાથી એક ગ્લાસ જેવું નાખ્યું છે અને આપણે હવે ઢાંકણ ઢાંકી દઈશું. તો મેં ધીમા ગેસે ત્રણ સીટી વગાડી છે. ત્યારબાદ હવા એમનેમ નીકળવા દેવાની. ત્યારબાદ કુકરનું ઢાંકણ ખોલવાનું. તો આપણે પહેલાં ચેક કરી લેવાનું કે બટેકું ચડી ગયું છે કે નહીં. જો બટેકું ન ચડ્યું હોય તો એક સીટી વધારે વગાડી દેવાની. જો આપણું બટેકું સરસ ચડી ગયું છે. અને ત્યારબાદ જો આવી રીતે બટેકાને આવી રીતે ચૂંદો કરી નાખવાનો ચમચાની મદદથી, એટલે સરસ ઘાટું શાક આપણું થઈ જાય ગ્રેવીવાળું. ત્યારબાદ હવે આપણે થોડા કમથી કોથમરી નાખી દઈશું, મિક્સ કરી લઈશું મસ્ત રીતે. તો હવે આપણે એક બાઉલની અંદર કાઢી નાખવાનું શાક. તો જો આપણું સરસ મસ્ત શાક બનીને તૈયાર છે રસાવાળું. અને ગુજરાતીઓના ઘરમાં રસાવાળું શાક બને એટલે ચોળીને ખાવાની તો મજા જ પડી જાય. તો તમે પણ એકવાર આવી રીતે જરૂર bateka nu shak રસાવાળું બનાવીને જરૂર ટ્રાય મારજો. જો આપણે સરસ મસ્ત રસો રાખ્યો છે. તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો. Thank you for watching.